મિત્રો, રાજકોટની એવી મસ્ત મજાની એક રેસ્ટોરન્ટ કે જ્યાં શુદ્ધ દેશી કાઠિયાવાડી ભાણું આપને પીરસવામાં આવે છે. સુખનું નવું ઠેકાણું એટલે કે તરભાણું, આ રેસ્ટોરન્ટની હું તમને મુલાકાત માટે આજે લઈ આવ્યો છું.
કે અહીંયા તમને મળશે દેશી ચૂલા પર બનાવેલા રોટલા, વરાળિયું શાક અને અહીંયાના સ્પેશિયલ ઢોહાના લાડવા, સાથે સાથે કાઠિયાવાડી સંપૂર્ણ મેન્યુનો તમે આનંદ માણી શકો.
અહીંયા તમને શુભ પ્રસંગ અને બર્થડે પાર્ટી માટેનો ઓપ્શન મળી રહેશે.
સુખનું નવું ઠેકાણું એટલે કે તરભાણું. મિત્રો, આજે તમારા માટે મસ્ત મજાનું અમે છે ને એક ભાણું પીરસવા માટે આવ્યા છીએ. ભાણું વર્ડ એટલા માટે કે અહીંયા તમે આવો એટલે એક ઓપન ખુલ્લા કુદરતી વાતાવરણની અંદર શુદ્ધ કાઠિયાવાડી દેશી ખાણું કોને કહેવાય, દેશી ભાણું કોને કહેવાય, એની શુદ્ધ ડેફિનેશન રાજકોટની અંદર અત્યારે કોઈ જો પીરસતા હોય તો તરભાણું રેસ્ટોરન્ટ છે કે જે અત્યારે રાજકોટના રાજકોટ પાળ રોડ ઉપર આવેલી છે. તો આજે મારે તમને મુલાકાત કરાવી છે એક એવી રેસ્ટોરન્ટની કે જ્યાં શુદ્ધ જેને કહેવાય ને કે દેશી રસોઈ, કે જે રોટલા છે તો ચૂલા ઉપર જેને કહેવાય કે બનાવવામાં આવતા હોય, પછી વરાળિયું શાક છે, અલગ અલગ પ્રકારનું મેનુ શું છે અહીંયા, શું બીજી એમ્યુનિટીઝ શું છે, આ રેસ્ટોરન્ટમાં આવો તો કેટલા લોકો સમાઈ શકે, કેટલા લોકો માટેનું આ રેસ્ટોરન્ટ છે, તો તમામ માહિતી અમે તમને દેવાના છીએ. તો આ વિડીયોમાં છેક સુધી બના રહેજો. તો ચાલો આપણે મુલાકાત કરીએ સુખનું ઠેકાણું તરભાણું.
તો મિત્રો, આ તરભાણાની અંદર દેશી રસોઈ આપણે પીરસવામાં આવે છે, એના ઓનરની સાથે આજે આપણે મુલાકાત કરી. તો મિત્રો, અત્યારે આપણી સાથે છે આ તરભાણું જે આપણે દેશી પીરસવા આવ્યા છીએ એના ઓનર શુભમભાઈ પટેલ. શુભમભાઈ પટેલ, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમને આ તરભાણા વિશે કેટલા મહિનાથી આપણે રાજકોટમાં શરૂઆત કરી છે એ અમને જણાવો.
આપણે દસ અગિયાર મહિના જેવું થયું સ્ટાર્ટિંગ કર્યું છે.
અચ્છા, તો હવે કોઈ દર્શક મિત્રોને અહીંયા આવવું હોય તેનું પરફેક્ટ એડ્રેસ અમને આપી દો.
મવડી પાર રોડ, સનેસરપાલી પ્લોટ સામે, રાજકોટ.
અચ્છા, આપણી કોન્ટેક્ટ ડિટેલ સાથે આપી દો.
અઠ્યાસી ચાર બાણું સોળ છ અડતાલીસ. ચાર વાગ્યા પહેલાં ઓર્ડર બુક કરાવી લેવો.
ચાર વાગ્યા પહેલાં તમારે જો જે દિવસે જમવા આવવું હોય એ દિવસે ચાર વાગ્યા પહેલાં તમારે અહીંયા ઓર્ડર બુક કરી દેવાનો. એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર આ સ્ક્રીન ઉપર મેં તમને આપેલા છે. શુભમભાઈ, આપણે બીજી જગ્યાએ કાઠિયાવાડી જમવા જાય અને તરભાણુમાં આપણે દેશી રસોઈ જમીએ તો એ બેમાં અહીંની આપણી શું ખાસિયત છે?
એની ખાસિયત એ છે કે આપણે પહેલાં તો દેશી ચૂલામાં બધું બનાવીએ છીએ અને સ્પેશિયલ અમારું જે શાક છે વરાળિયું, જેમાં આખું લસણ, આખું ટમેટાં, આખા રીંગણ એવું બધું આવે, એ અમારું સ્પેશિયલ શાક છે. બીજું છે સ્પેશિયલ અમારા ઢોહાના લાડવા, તે આખા રાજકોટમાં કોઈ ઢોહાના લાડવા ખવડાવતું નથી. બીજું છે અમારી લસણની ચટણી સ્પેશિયલ.
તો દેશી ભાણાના મસ્ત મજાનું ઘણું બધું અહીંનું સ્પેશિયલ છે. ખાસ કરીને આપણે કીધું કે દેશી ઢોહાના લાડવા કદાચ તમે ક્યારેય ખાધા ન હોય, જો કોઈને એ વસ્તુ ખાવી હોય, સાથે સાથે દેશી ભાણાનો આનંદ માણવો હોય તો એક વખત તમે સુખનું નવું ઠેકાણું તરભાણુંમાં અવશ્ય આવો. તો મિત્રો, આ વિડીયોનો સ્વાદ તમને કેવો લાગ્યો એ તમને આ કોમેન્ટમાં જણાવજો અને જો તમે આ ફર્સ્ટ વ્યુઅર છો આ ચેનલના તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે આ વિડીયોને લાઇક અને તમારા મિત્ર વર્તુળમાં શેર પણ કરજો અને તમારે તરભાણુમાં એક વખત જમવા આવવાનું જ છે અને અહીંયા જમ્યા પછી તમને આઈનો સ્વાદ કેવો લાગ્યો ને એ પણ તમારે અમને કોમેન્ટમાં જણાવવાનું છે. જો તો નેક્સ્ટ વિડીયોમાં આપણે જરૂર મળશું. અને જો તમને એવું હોય કે તમારી પાસે કંઈક નવું છે જે ગ્રેટ રાજકોટની ટીમ સાથે શેર કરવું છે તો ચોક્કસપણે ડિસ્ક્રિપ્શનમાં તરભાણું અને ગ્રેટ રાજકોટની ટીમના કોન્ટેક્ટ ડિટેલ છે, તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. તો મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.